નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરી મિત્રો, અત્યારે જીરુની બજારમાં સૌથી ઊંચા ભાવ ઊંઝામાં પિસ્તાલીસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. બે દિવસ ઘટાડા સાથે તેમજ બે દિવસ વધારા સાથે જીરુની બજારમાં વેપાર જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી વાયદા બજારમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ બે દિવસ દરમિયાન તેજી જોવા મળશે. આવી રીતે જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થઈ રહ્યો છે. કોઈ મોટી મંદી કે કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો ચાલીસથી પાંત્રીસો ને બત્રીસ રૂપિયા, હળવદ તેત્રીસોથી છત્રીસો ને પાંત્રીસ રૂપિયા, મોરબી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, પાટડી તેત્રીસો નેવુંથી છત્રીસો ને એકાવન રૂપિયા, બોટાદ એકવીસો પાંચથી છત્રીસો ને પંચાવન રૂપિયા, જસદણ ત્રણ હજારથી છત્રીસો ને દસ રૂપિયા, ગોંડલ બાવીસોથી છત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો ને પાંસઠ રૂપિયા, જેતપુર સત્યાવીસોથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, unjha એકત્રીસો પંદરથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, થરાદ પચીસો પચાસથી સાડત્રીસો ને તેર રૂપિયા, પાટણ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા, થરા અઠ્યાવીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, નેનવા તેત્રીસોથી ચાર હજાર રૂપિયા, વારાહી ત્રણ હજારથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર તેત્રીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાપર ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, અંજાર બે હજાર નવસોથી પાંત્રીસો રૂપિયા, જામનગર પચીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, ભાવનગર તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, પોરબંદર અઠ્યાવીસો પંચોતેરથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, અમરેલી છવ્વીસોથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા બે હજાર નવસો પંદરથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા, બાબરા બે હજાર નવસો પંદરથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, સમી બત્રીસો પચાસથી છત્રીસો રૂપિયા, ડીસા પચીસો પંદરથી બત્રીસો રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, સિદ્ધપુર બત્રીસોથી તેત્રીસો ને એંશી રૂપિયા, કડી સત્યાવીસોથી ચોત્રીસો ને સાડત્રીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી પાંત્રીસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ એકત્રીસો એંશીથી ચોત્રીસો ને પાંસઠ રૂપિયા, કાલાવડ ચોત્રીસો પિસ્તાલીસથી ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, મહુવા અઠ્યાવીસો સિત્તેરથી બત્રીસો ને દસ રૂપિયા, વિરમગામ ચોત્રીસો એક્યાસીથી ચોત્રીસો ને એક્યાસી રૂપિયા અને દસાડા પાટડી પાંત્રીસો સાઠથી પાંત્રીસો ને સાઠ રૂપિયા.